ગણેશાય નમઃ. અધ્યાય દસમો પ્રણવ મંત્રનું મહત્વ. બ્રહ્મા વિષ્ણુ ઉવાચ સર્ગાદિ પંચકૃતાસ્ય લક્ષણ બ્રૂહિ નો પ્રભો. શિવ ઉવાચ મત્કૃતમ બોધનમ ગૃહામ કૃપયા બ્રવીમિ વામ. બ્રહ્મા અને વિષ્ણુ બોલ્યા, હે પ્રભુ, આપે સૃષ્ટિ વગર આપના જે પાંચ કર્તવ્યો કહ્યા તેમના લક્ષણો અમને કહો. શિવજી બોલ્યા, મારા કર્તવ્યો ગુપ્ત અને સમજવામાં કઠિન છે, છતાં કૃપાને લીધે તમને તે જણાવું છું. હે બ્રહ્મા અને વિષ્ણુ, સૃષ્ટિ, સ્થિતિ, પાલન, સંહાર, તિરોભાવ અને અનુગ્રહ આ પાંચ જ જગત સંબંધી મારા નિત્યસિદ્ધ કૃત્યો છે. સંસારનો આરંભ તે સૃષ્ટિ, તેની વૃદ્ધિ અને પાલન તે સ્થિતિ, તેનો વિનાશ તે સંહાર, તેનો ઉદ્ધાર તે તિરોભાવ અને તેનો મોક્ષ તે અનુગ્રહ છે. તો આ પ્રકારના મારા પાંચ કૃત્યો છે. સૃષ્ટિ વગેરે જે ચાર કૃત્યો છે તે સંસારને ફેલાવનાર છે અને પાંચમું કૃત્ય અનુગ્રહ તે આપનાર છે અને તે સદા મારામાં જ રહેલું છે. મારા ભક્તો આ કૃત્યોને પાંચ મહાભૂતોમાં જુએ છે. પૃથ્વીમાં સૃષ્ટિ, જળમાં સ્થિતિ, અગ્નિમાં સંહાર, વાયુમાં તિરોભાવ અને આકાશમાં અનુગ્રહ રહ્યા છે. પૃથ્વી વડે સર્વની ઉત્પત્તિ થાય છે, જળમાં સ્થિતિ થાય છે, તેજથી સર્વનો લય થાય છે, વાયુ વડે વસ્તુ અહીંથી તહીં ખસેડાય છે અને આકાશથી સર્વને અનુગ્રહ થાય છે. આ પાંચ કૃત્યો અંગે મારા પાંચ મુખ છે. તેના ચાર મુખ ચાર દિશામાં અને પાંચમું મુખ મધ્યમાં અને તેઓની વચ્ચે રહેલું છે. હે વત્સો, તમે બંને મારી પ્રસન્નતાથી મારી પાસેથી સૃષ્ટિ અને સ્થિતિ નામના અતિશય બે કૃત્યો મેળવ્યા છે, પણ અનુગ્રહ નામનું શ્રેષ્ઠ કૃત્ય કોઈથી મેળવાય તેવું નથી. પેલા બે કર્મો તમે કાળને વશથી સાવ ભૂલી ગયા છો, પરંતુ રુદ્ર અને મહેશ્વર પોતાના તે કર્મને ભૂલ્યા નથી. આ કારણથી મેં મારી સમાનતા એમને આપી છે. તેઓ રૂપ, વેશ, કૃત્ય, વાન, આસન તેમજ આયુધમાં મારી સમાન જ છે. હે પુત્રો, મારું ધ્યાન ત્યજવાથી તમને આવી મૂઢતા પ્રાપ્ત થઈ છે, પરંતુ જો તમને જ્ઞાન હોત તો મહેશ્વરની જેમ થાત, આમ ન થાત અને રૂપ પણ મહેશ્વર જેવું જ થાત. તમે હવે મારો ઓમકાર નામનો મંત્ર જપો, જેથી મારું જ્ઞાન સિદ્ધ થશે, કારણ કે તે મંત્ર અભિમાનને હરનારું છે. આ ઓમકાર મંત્ર સૌપ્રથમ મારા મુખથી ઉત્પન્ન થયો છે.
તે ઓમકાર વાચક છે અને હું તેનો વાચ્ય છું એટલે એ મંત્ર મારું જ સ્વરૂપ છે. તેનું સ્મરણ કરવાથી મારું જ સ્મરણ કરેલું ગણાય છે. મારા ઉત્તર બાજુના મુખમાંથી ઓમકારનો અકાર, પશ્ચિમ તરફના મુખથી ઉકાર, દક્ષિણ તરફના મુખથી મકાર, પૂર્વ તરફના મુખથી બિંદુ તથા વચ્ચેના મુખથી નાદ એમ તે ઓમકાર પાંચ પ્રકારે પ્રગટ્યો છે અને એકરૂપ થઈને ઓમ એવો એક અક્ષરરૂપ છે. શિવશક્તિનું જ્ઞાન પણ આ મંત્રથી જ થાય છે. મારા સકળ રૂપ જાણનાર અને બોધક તે પંચાક્ષર મંત્ર ઓમકારથી જ ઉત્પન્ન થયો છે. તે એકારાદિ ક્રમથી અને મકારાદિ ક્રમથી ઓમ નમઃ શિવાય છે. આ પંચાક્ષર મંત્રથી માતૃકા વર્ણ પ્રગટ્યો છે તેમજ તે મંત્રથી જ શિરોમંત્ર સહિત ત્રણ પાદવાળી ગાયત્રી ઉત્પન્ન થઈ છે. સર્વ વેદો પણ એ ગાયત્રીમાંથી ઉત્પન્ન થાય છે અને એ વેદોમાંથી કરોડો મંત્ર નીકળ્યા છે અને તે મંત્રોની ભાવના પ્રમાણે જુદા જુદા કાર્યો સિદ્ધ થાય છે. પણ પ્રણવ અને પંચાક્ષર મંત્ર તો મનુષ્યના સર્વ મનોરથથી સિદ્ધ થાય છે. મંત્રોને ગુચ્છા રૂપે આ મૂળ મંત્રમાંથી ભોગ અને મોક્ષ બંને સિદ્ધ થાય છે અને તેમાંથી જે બીજા શુભ મંત્રો પ્રગટ્યા છે તે પણ ભોગ આપનાર અને શુભકારક છે. નંદિકેશ્વર બોલ્યા, ત્યાર પછી પાર્વતી સહિત બેઠેલા દેવોના દેવ મહાદેવે ગુરુ બની ઉત્તર દિશા તરફ મુખ રાખી બેઠેલા બ્રહ્મા અને વિષ્ણુ આગળ વચમાં એક વસ્ત્રનો પડદો કરી તે બંને મસ્તક પર હાથ મૂકી ધીરે ધીરે તેમને પ્રણવ મંત્રનો ઉપદેશ આપ્યો. મંત્ર તંત્ર સર્વ વિધિ મુજબ મહાદેવે ત્રણ વખત પ્રકારનો ઉચ્ચાર કર્યો. પછી એ બંને શિષ્યો મહાદેવની દક્ષિણામાં પોતાની આત્મા સમર્પિત કરી બંને હાથ જોડી જગતગુરુ મહાદેવની સ્તુતિ કરવા લાગ્યા. બ્રહ્મા અને વિષ્ણુ બોલ્યા, નિષ્કલ રૂપવાળા હે પ્રભુ, આપને નમસ્કાર. નિષ્કલ તેજવાળા આપને નમસ્કાર. સર્વના સ્વામી આપને નમસ્કાર. સર્વના આત્મા આપને નમસ્કાર. પ્રણવના વાચ્ય આપને નમસ્કાર. પ્રણવરૂપ લિંગવાળા આપને નમસ્કાર. સૃષ્ટિના આદિકર્તા આપને નમસ્કાર. પાંચ મુખવાળા આપને નમસ્કાર. પાંચ બ્રહ્મ સ્વરૂપ અને પાંચ કૃત્યવાળા આપને નમસ્કાર હો. આપ સર્વના આત્મારૂપ બ્રહ્મ છો. આપને ગુણો અને શક્તિ અનંત છે. આપના સકલ નિષ્કલ એમ બે સ્વરૂપ છે તેવા આપ શંભુ તેમજ ગુરુને નમસ્કાર હો. એમ શ્લોકો વડે ગુરુ મહાદેવની સ્તુતિ કરી બ્રહ્મા તથા વિષ્ણુએ તેમને નમસ્કાર કર્યા. જ્યારે મૃગશીર્ષ નક્ષત્રનો અંતભાગ હોય અને પુનર્વસુ નક્ષત્રનો આદિ ભાગ હોય ત્યારે તે મંત્રનો જપ, પૂજન, હોમ અને તર્પણ કરવાથી આર્દ્ર નક્ષત્રની સમાન જ ફળ મળે છે. મારું દર્શન પરોઢિયે પ્રાત:કાળમાં કર્યું હોય તો મહાફળદાતા છે. તેના જપમાં જે ચૌદસ લેવામાં આવે તે મધ્યરાત્રિનો વ્યાપેલી હોવી જોઈએ. મારું પૂજન કરનાર માટે લિંગ અને મૂર્તિ બંને સમાન છે તો પણ લિંગ ઉત્તમ છે. માટે ભાવિકોએ મોક્ષ ઈચ્છનારું મૂર્તિ કરતાં શ્રેષ્ઠ લિંગનું પૂજન કરવું. લિંગનું પૂજન ઓમકાર મંત્રથી થાય અને મૂર્તિનું પૂજન પંચાક્ષર મંત્રથી થાય. પોતે જાતે જ તે બંનેની ઉત્તમ પદાર્થો પ્રતિષ્ઠા કરવી અથવા અન્ય ભાવિકો દ્વારા ષોડશોપચાર પૂજા કરાવવી મારું પદ પામવું સુલભ થાય છે. આ પ્રમાણે બંને શિષ્યો બ્રહ્મા અને વિષ્ણુને ઉપદેશ આપી મહાદેવ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં પહેલી વિધેશ્વર સંહિતામાં પ્રણવ મંત્રનું મહત્વ નામનો દસમો અધ્યાય સંપૂર્ણ. ઓમ નમઃ શિવાય.